ઠાકોર સમાજના બંધારણમાં સુધારાથી ડીજે માલિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ઠાકોર સમાજના નિર્ણયના વિરોધમાં ઉતર્યા સાઉન્ડ સિસ્ટમ માલિકો. પ્રસંગોમાં ડીજેનો ઉપયોગ ન કરવાના નિર્ણયથી સાઉન્ડ સિસ્ટમ માલિકોમાં તેલ રેડાયું છે. પાટણના હાસાપુર વિસ્તારમાં સાઉન્ડ સિસ્ટમ માલિકોએ બેઠક કરી અને મિટિંગના નામે નાક દબાવવાનો પણ પ્રયાસ શરૂ કર્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હારૂન નાગુરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, સાઉન્ડ સિસ્ટમ માલિકોની આજની આ બેઠક, શું નિર્ણય કરવામાં આવ્યો અને કેમ બેઠક આ?
પાટણ ખાતે આજે ઉત્તર ગુજરાત સાઉન્ડ સિસ્ટમ માલિકોની બેઠક મળી હતી, જેમાં ઠાકોર સમાજે જે ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે તેને લઈને વિરોધ જોવા મળ્યો હતો. આ વિરોધમાં લઈને કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં જે ડીજેના માલિકો હતા તેમનું કહેવું હતું કે કોંગ્રેસની સભા તેમજ ગેનીબેનની સભાની અંદર કોઈ પણ વ્યક્તિ ડીજે કે સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવે તેવો પણ તેમનો નિર્ણય લેવાયો હતો. તેમજ સાથે સાથે ઉત્તર ગુજરાતમાં રાજકીય નેતાઓની કોઈ પણ સભા હશે તો તેમાં તેઓ સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવવાનો અને પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. જે રીતે ઠાકોર સમાજે ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને જેને લઈને ક્યાંક ને ક્યાંક જે ડીજેના માલિકો છે તેમના
જી હારૂન, આપની પાસે આવીશ. આપણી સાથે ડીજે માલિક મેહુલભાઈ પણ જોડાઈ ચૂક્યા છે. મેહુલભાઈ, આજની આ બેઠક હતી, શું નિર્ણય કરવામાં આવ્યો છે અને વિરોધ કેમ છે?
વિરોધ બેન એટલા માટે છે કે જે એમને આ ધંધો બંધ કરાયો છે હાલ એમના સમાજમાં, તો એ સમાજની અંદર 90% ઠાકોર સમાજના કલાકાર અને સાઉન્ડવાળા સંકળાયેલા, એટલે એમના પગ ઉપર કોડી વાગી છે. 21 તારીખથી સિઝન ચાલુ થાય લગ્નગાળાની, એમને હવે બંધો કર્યો, જેના પ્રોગ્રામો લીધેલા, જેને દેવું ભરવાનું, એ બધા એક મૂંઝવણમાં મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા હાલ. એટલે એના માટે થઈને આ બંધો થોડો ઓછો કરે અને અમને કામ મળી રહે એ હેતુસર આ રીતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
શું નિર્ણય લેવાયો છે આ મિટિંગમાં?
નિર્ણય તો એવો લેવામાં આવ્યો છે કે હાલ કોઈએ સરકારી મિટિંગમાં કે કોઈમાં એમાં સાઉન્ડ સિસ્ટમ આપવી નહીં. એમને આવો ગમે ગમ બંધો કર્યો તો આપણે મિટિંગોનો બંધો કરી દો, આપણે કોઈ જગ્યાએ હાલ સાઉન્ડ જ વગાડવું નથી. અને ગેનીબેન કરીને અમારા જે છે એમને એક લેખિતમાં અરજી કરવાની, આવેદન આપીને કે બેન અમારી પર થોડી દયા કરો અને અમને આ ધંધો ચાલુ થાય એવું કંઈક કરી આપો. તમે જે સમાજ માટે જે ખાડો પૂરવાની વાત કરી, આ બાજુ ખાડો પાડ્યો એવું થઈ ગયું. સમાજના લોકો હાલ બિલકુલ બેકાર થઈ ગયા. જે થોડો બે પૈસા કમાતા હતા એમના બિલકુલ ધંધા જ બંધ થઈ ગયા હાલ.
કુલ જી મેહુલભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ અને ચર્ચા કરી બદલ આપનો આભાર. તો હાલ આ તરફ સાઉન્ડ સિસ્ટમના માલિકો એવું કહી રહ્યા છે કે તેમના ધંધા બંધ થઈ ગયા છે અને ખાડો પડ્યો છે, આ વાત તેમના તરફથી કરવામાં આવી રહી છે. જો કે આવું આપણે એ સંભળાવીએ કે આખરે જે આજની આ બેઠક મળી હતી તો બેઠકમાં શું નિર્ણય કરવામાં આવ્યો અને કેવી રીતે આ વિવાદિત નિવેદન આપવામાં આવી રહ્યા છે અને ગેનીબેને પણ એ પહેલા શું કહ્યું હતું એ પણ આપને સંભળાવીએ.
આપણામાં સંપ રાખો, બરોબર. ડીજે તો કોઈના બાપની તેવડ નહીં કે બંધ કરાવી શકે, બરોબર. આગળ ચૂંટણી આવેલી છે. હમણે ભાઈએ સરસ વાત કરી કે જે સમાજમાં ડીજે બંધ કરાવે ને એ સમાજનું કામ કરવાનું જ બંધ કરો, બરોબર. ઠાકોર સમાજ ડીજે બંધ કરાવે ને ઠાકોર સમાજનો કોઈ બી પ્રસંગ હોય ડીજે બિલકુલ બંધ, બરોબર. અને બધાને એ રીતે સોગનમાં બંધ થઈ જવાનું.
કે તમે ચાહે ડીજે બીજે લાવવાની વાત અમને આવતી હો ના, લાવવાનું કહેતો છોકરાને સમજાવજો, છોડીયાને સમજાવજો. હમણાં મેં કાલે હમણાં બે દાડામાં એવા સમાચાર એક ઠેકાણે, એમ તો અઠવાડિયા જેવું થઈ ગયું કે છોડી ડીજે લાવ્યા વગર ફેરા ફરવાની ના પાડે છે. હવે અત્યારથી કરીને ડીજે વગર ફેરા ફરવાની ના પાડે, લાઈને શું કરવાની એમ? અત્યારે એને અત્યારથી જ એને આટલું બધું કોઈ કહેવા ના હોય. અને આવી જે જીદો છે એની અમે મા બાપે સમજાવટથી એનો રસ્તો કાઢી અને આ બધું એનું પાલન કરવું પડે.
એના પછી જાન લઈ જવાના પ્રસંગે જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં, જાનમાં 11થી વધારે વાહનો લઈ જવા નહીં, જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં, જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને 100 વ્યક્તિઓએ જવાનું રહેશે. જે 10 વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે. જાનમાં વધુમાં વધુ 2 ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે. ડીજે બીજે કોઈએ લઈ જવાના નથી.